બનાસકાંઠા અને પાટણ જિલ્લાની સરહદ પર રણની કાંધીએ બિરાજમાન લુણેશ્વર મહાદેવના પૌરાણિક શિવાલય ખાતે શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી. દુદોસણ અને જજામ ગામના સીમાડે આવેલા શિવાલયનો ઇતિહાસ પાંડવોના સમય સાથે જોડાયેલો હોવાનું મનાય છે. સ્થાનિકોના કહેવા મુજબ વનવાસ દરમિયાન પાંડવો અહીંથી પસાર થયા હશે અને શિવલિંગની સ્થાપના કરી હશે. પૂજા માટે પાણીની જરૂરિયાત ઊભી થતાં ભીમસેને ગદાના પ્રહારથી જમીનમાંથી પાતાળ ગંગા પ્રગટ કરી હશે, જે આજે પણ અવિરત વહ્યા કરે છે. આશ્ચર્યની વાત તો એ છે કે દુષ્કાળ હોય કે પૂર, આ પાણીનો પ્રવાહ ક્યારેય અટકતો નથી.
લુણેશ્વર દાદાનું મંદિર છે અહીંયા ચજામની બાજુમાં આવેલું આ, અને શ્રાવણ મહિનામાં દર સોમવારે ઘણા બધા ભાવિકો શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે. બાજુમાં વહેતી ગંગા છે, તમને બતાવશું. આજુબાજુના વિસ્તારમાં કેટલાય કિલોમીટરમાં ક્યાંય પાણી નથી નીકળતું જમીનમાં, અને અહીંયા સ્વયંભૂ પ્રગટ થાય છે. અને દુષ્કાળ હોય કે ચોમાસું હોય, સતત આ પાણી વહેતું રહે છે અને અહીંયા દરેક માણસોની મનોકામના પૂરી થાય છે એવી માનતા છે. અને દરેક માણસ આવે એટલે આ કુંડમાં હાથમાં પાણી લઈને અંદર નાખે પોતાની કોઈ મનોકામના કરીને, અને જો અંદરથી ફુગ્ગા નીકળે, પરપોટા થાય તો એની મનોકામના પૂરી થાય એવું બધા કહે છે. અને ના થવાની હોય તો પરપોટા નીકળતા નથી, તો એના ઉપરથી પણ ખ્યાલ આવે. તો ખૂબ શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને માણસોની બહુ લાગણી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
સ્થાનિક માન્યતા મુજબ આ પાતાળ ગંગાના પાણીમાં સૂર્યોદય પહેલા સ્નાન કરવાથી ચામડીના રોગો જેવા કે દાદર અને ખરજવા મટી જાય છે. અનેક લોકોને આનાથી ફાયદો થયો હોવાનું કહેવાય છે.
આ બનાસકાંઠા અને પાટણ જિલ્લાની સરહદને અડીને આવેલું દુદોસણ અને જજામની સીમમાં રણની ગાંધીને અડેલ આવેલું એક આ ભગવાન શંકરનું મંદિર છે. આના કથાનક વિશે વાત કરવામાં આવે તો લાક્ષાગૃહમાંથી પાંડવો જે જીવિત બહાર નીકળ્યા એ સમયે 12 વર્ષના વનવાસ દરમિયાન કુંતી માતાજી સાથે તેઓ અહીં વનવાસમાં ફરતા ફરતા આવેલા. એમને એક નિયમ હતો કે ભગવાન શિવની પૂજા કર્યા સિવાય ભોજન ગ્રહણ ના કરવું, અને એ સમયે અહીં એમણે શિવલિંગની સ્થાપના કરી હશે અને શિવલિંગની પૂજા કરવા માટે પાણીની જરૂરિયાત ઊભી થઈ. એ સમયે વચેટ પાંડવ ભીમસેને અહીં ગદા પ્રહાર કરી અને પાણીની પાતાળ ગંગા પ્રગટ કરેલી એવું મનાય છે. અને લગભગ ત્યારથી અત્યાર સુધીમાં સતત વહેતી ગંગા એક ધારું પાણી અહીં વહ્યા કરે છે. જોવા જઈએ તો આ એક રણની ગાંધીને અડીને આવેલો વિસ્તાર છે. ચાહે પૂર હોય, દુષ્કાળ હોય કે કોઈ પણ પરિસ્થિતિ હોય, એક સરખું અહીં પાણી સતત વહ્યા કરે છે. એવું કહેવામાં આવે છે કે આ કુંડના પાણીની અંદર વહેલી સવારે કદાચ કોઈ ચામડીના રોગવાળો વ્યક્તિ અહીં સ્નાન કરે તો એનો ચામડીનો રોગ પણ મટે છે. ખૂબ જ આસ્થાળુ લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. ખાસ કરીને શ્રાવણ મહિનો હોય કે શિવરાત્રી હોય, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ લોકો અહીં આવી અને ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે.
મંદિર ટ્રસ્ટના સંચાલક દાનાજીએ જણાવ્યું હતું કે આ સ્થળ લોકોની આસ્થાનું કેન્દ્ર છે. અહીં પાટણની સરસ્વતી નદીના તટ બાદ માતૃતર્પણ વિધિ પણ થાય છે. શ્રદ્ધાળુઓ અહીં વૈદિક વિધિથી માતૃતર્પણ કરીને પુણ્યાત્માઓને મોક્ષ અપાવે છે.
સોમવારના દિવસે જ દરેક સોમવારે શ્રદ્ધાળુઓ અહીંયા આવી રીતે આવતા જ હોય છે અને જે દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને ભોજન પ્રસાદ જે ચાલતો હોય છે તેનો પણ એક લહાવો લે છે. અને અહીંયા વહેતી ગંગા જે 24 કલાક પાણી વહ્યા જ કરે છે, જે આટલામાં એક કોઈ એવું પ્રવાસન સ્થળ નથી, જે પ્રવાસન સ્થળ જે એક અહીંયા અલગ જ અનુભવ થાય છે, જે મહાદેવનો અહીંયા બનાસકાંઠા અને પાટણ બંને જિલ્લાને અડીને આવેલું આ એક શ્રદ્ધાનું કેન્દ્ર છે, જે ખારા રણમાં મીઠી વીરડી સમાન કહેવામાં આવે છે. જે અનેક શ્રદ્ધાળુઓ, જે ભક્તો હોય, જે જાત્રાળુ જતા હોય એને રહેવા માટેનું પણ એક આસ્થાનું કેન્દ્ર અહીંયા મળી રહે છે અને દરેક શ્રદ્ધાળુઓ આવી અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
સમય જતા દાતાઓના સહયોગથી અહીં નવીન મંદિર બનાવવામાં આવ્યું છે. સાથે જ હવે ડામર રોડ, વીજળી અને પાણીની પણ સુવિધા ઉપલબ્ધ છે. શ્રાવણ મહિનામાં અને શિવરાત્રિના તહેવારોમાં ભક્તો માટે ભોજન પ્રસાદ અને રોકાવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. ગુજરાત ઉપરાંત રાજસ્થાનથી પણ મોટી સંખ્યામાં ભક્તો પ્રકૃતિના ખોળે વસેલા આ પૌરાણિક શિવાલયના દર્શનાર્થે આવે છે.